થર્ટી ફર્સ્ટની નાઇટ પહેલા સુરત શહેરમાં દારૂના નશામાં 400થી વધુ લોકો પકડાયા હતા. તમામને મેડિકલ ટેસ્ટ માટે નવી સિવિલ અને સ્મીમેર હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. વિવિધ પોલીસ મથકના પોલીસોએ ગત તારીખ 30મીએ 286થી વધુ દારૂના નશામાં પકડાયા હતા, જ્યારે થર્ટી ફર્સ્ટની નાઇટ પહેલા 125થી વધુ લોકો પકડાયા હતા. જ્યારે 2 દિવસમાં નવી સિવિલ હોસ્પિટલમાં 266થી વધારે અને સ્મીમેર હોસ્પિટલમાં 140થી વધારે મળી કુલ 411થી વધુને મેડિકલ ચેકઅપ માટે લાવવામાં આવ્યા હતા. પરંતુ કેટલાક દારૂ પીધેલાઓને પોલીસે ધરપકડ કરી હતી. ગતરોજ સાંજના સમયથી 31 ડિસેમ્બરની સવાર સુધી ઝોન 4ના ડીસીપીની આગેવાનીમાં અલથાણ, પાંડેસરા, ખટોદરા, વેસુ, ઉમરા અને અઠવા વિસ્તારમાં દારૂડિયાઓને ડામવા માટે ખાસ ઝુંબેશ ચાલી હતી. આ કાર્યવાહીમાં પોલીસે દારૂના નશામાં છાકટા બનનાર વ્યક્તિઓને બ્રેથ એનાલાઇઝર મશીનના માધ્યમથી તપાસી ઝડપી પાડ્યા હતા. માત્ર 10 કલાકની ઝુંબેશમાં 250થી વધુ લોકોની પોલીસે ધરપકડ કરી હતી. આ મામલે જોઈન્ટ પોલીસ કમિશનરે જણાવ્યું હતું કે છેલ્લા એક અઠવાડિયામાં 56 બુટલેગર સામે કાર્યવાહી કરવામાં આવી છે. આ કાર્યવાહી આગામી દિવસોમાં પણ સતત ચાલશે, જેમાં મશીન દ્વારા નશાની તપાસ અને બુટલેગરો સામે કડક કાર્યવાહી કરાશે. Bureau report, S24 news, Surat.